આંધળે આંધળા દોડ્યા જાય છે, મૂળની વાત કોઈ કહેતું નથી. દીન ભગત કે ગુરુ કૃપાના અનુભવ વિના આરો નથી. પરમાત્મા પ્રાણી માત્રમાં છે, પણ જે ઓળખે છે એમાં પ્રગટ થાય છે. માટે ગુરુગમથી અંતરાત્માથી હું ને મારું નહીં, પણ તું અને તારું. સદગુરુએ આપેલ મંત્રના અજપા જાપથી, સોહમના જાપથી ચરાચર વિશ્વમાં એક પરમાત્મા જ છે એવી દ્રઢ સમજણથી મન અમન થતાં જ સ્વસંવેદ પરમ તત્વનો અનુભવ થાય છે. આમ જેમણે પરમ તત્વને અનુભવ્યું છે, જાણી લીધું છે, એવા દીન ભગત એટલે કે પરમ સંત પુરુષોત્તમ ભગતને આજે આપણે વંદન કરીએ. ગુજરાતમાં ગોધરા નગરમાં કુંભાર પરિવારમાં ઈસવીસન અઢારસો પંચાવનમાં સંત પુરુષોત્તમ ભગતનો જન્મ થયેલ. માતા પિતા બંને સાધુ સેવી, એટલે બાળપણથી જ સાધુ સંતો પ્રત્યે ભાવ પ્રેમ રાખે. કોઈ સાધુ સંત સંન્યાસી આવે તો એની સેવામાં લાગી જાય. એક વખત એક અવધૂત યોગી દિગંબર સંત પધાર્યા. સ્મશાનમાં રાતવાસો કરતા અને કોઈ ભિક્ષા આપે એનાથી સંતોષ માનતા. પુરુષોત્તમ ભગત દરરોજ પોતાના ઘેરથી છાશ રોટલો લઈને એ અવધૂત યોગીને જમાડે છે. પુરુષોત્તમ ભગતની આવી સાધુ સેવા જોઈને અવધૂત યોગીએ માથે હાથ મૂકીને દીક્ષિત કર્યા અને ગુરુ મંત્ર આપ્યો. અચાનક એક દિવસ અવધૂત યોગી ક્યાંક ચાલ્યા ગયા. પુરુષોત્તમ ભગતને ગુરુના દર્શન વિના ક્યાંય ચેન પડતું નથી. આમ એક દિવસ ઘેરથી નીકળીને તીર્થયાત્રાએ ચાલ્યા જાય છે. તીર્થયાત્રાએથી પાછા ફરી પતિ પત્ની બંને પોતાનું સ્વકર્મ માટીના વાસણ બનાવવાનો ધંધો કરતા. ધંધામાંથી સમય મળતા જ મધુર કંઠે ભજનો ગાતા. સંત અખા ભગત અને પ્રીતમદાસના ભજનો તો તેમને કંઠસ્થ થઈ ગયા હતા. ભજન ગાઈને સૌ શ્રોતાજનો અને ભાવિક ભક્તોને એનો સાર કહી સંભળાવતા. આમ તેમના ભજન સત્સંગની ખ્યાતિ આજુબાજુના પંથકમાં પ્રસરી ગઈ, એટલે સૌ ભજન સત્સંગ સાંભળવા પધારતા. મારા ભક્તનો યોગક્ષેમ હું ચલાવું છું એ ભગવાન કૃષ્ણના વચન અનુસાર એક શ્રીમંત શેઠ તેમનો સત્સંગ સાંભળવા આવતા. એ શ્રીમંત શેઠ તેમના શિષ્ય બન્યા અને સંત પુરુષોત્તમ ભગતને ગુરુ તરીકે હૃદયમાં સ્થાન આપી યોગક્ષેમની જવાબદારી ઉપાડી લીધી. આમ સમગ્ર પંથકમાં તેમની કીર્તિ ફેલાણી. સમગ્ર ગુજરાત અને મુંબઈથી તેમનો સત્સંગ ભજન સાંભળવા અને તેમના દર્શન માટે ભાવિક ભક્તો પધારતા. સંત પુરુષોત્તમ ભગત કહે છે, પ્રભુ તમે કેવા છો કોઈ જાણી શકે નહીં તેવા છો. તમે નિર્ગુણ છો કે શિરગુણ છો? અંતરમાં સમજવા જેવા છો. પરમાત્મા સગુણ નિર્ગુણથી પર સ્વ સંવેદ છે, અનુભવ ગમ્ય છે. મન વાણી તેનો પાર પામી શકે એમ નથી. બ્રહ્મ સાગર છે મોટા, જગ પાણીના પરપોટા. કોણ નાના ને કોણ મોટા, જગ પાણીના પરપોટા. બ્રહ્મમાં જગત છે અને જગતમાં બ્રહ્મ છે. અરે તમે વિચાર કરો, સીધ મથો છો મિથ્યા દેહ ભીમાનમાં, આ એક પવનદારી ચેતનમાં, તે દેવ દાનવને માનવમાં, તે બાંધી જીવ જંતુના તનમાં, એ શ્વાસા દોરી નાભીમાં, એનો ચમત્કાર છે રગ રગમાં, એ સમાય છે જય મહાપદમાં. એ દોરીથી સૌનું જીવન છે, દોરી તૂટે સૌનું મરણ છે, પછી સૌનો વાસો ધારણ છે. એ શ્વાસામાં ચેતન જાણો, બીજી અનેક વાતો અનુમાનો. માટે જન્મ મરણ મિથ્યા જાણો, માટે ચેતન સત્ય જ પરમાણો. મહાજ્ઞાનીની સમજો સાનો. પરમાત્મા જ પ્રાણી માત્રમાં બિરાજે છે. પ્રાણી માત્રનો દેહ ચૈતન્યના આધારે છે. ચૈતન્ય રૂપી દોરી તૂટે છે ત્યારે મરણ થાય છે, પણ આત્મા તો જેમ છે તેમ જ છે. એ જન્મતોય નથી ને મરતોય નથી. માટે દેહનું અભિમાન કરવું નહીં. નાભી કમળથી હે સુરતાને સાંધો, ત્રિકુટી આસન જમાઈ. ગંગાને જમુના સરસ્વતી વહે છે, સબ તીરથ હે તાહી. ઉન્મુન હોકર ધ્યાન લગાવો, આપા પણું વિસરાઈ. નુરત સુરત કુ એક ઘર લાવો, નિર્ગુણ રાહ ચલાઈ. દીન ભગતની વાણી છે સાચી, જીવન મુક્ત હો જાય. જે નર સમજ્યા તે પાર ઉતર્યા, સત્ય માનો મેરા ભાઈ. સંત પુરુષોત્તમ ભગત કહે છે કે સુરતીથી મનને સ્થિર રાખીને સોહમનું ધ્યાન ધરવું જોઈએ. હું નથી તું જ છે એવો નિશ્ચય કરીને સંસારમાં સરસો રહી આનંદથી રહી જ્ઞાની પુરુષ જળરૂપ રહીને શાંતિનો અનુભવ કરે છે અને અજ્ઞાની ત્રિવિધ તાપના અગ્નિમાં બળે છે. સંત પુરુષોત્તમ ભગત કહે છે, સૌને નાચ નચાવનાર મન જ છે, તેથી મનોનાશ અને વાસના ક્ષયથી આત્મદર્શન થાય છે. એવી ઉત્તમ કોટીની રચનાના રચયિતા અને અનેક ભાવિક ભક્તોને સતનો માર્ગ દેખાડનાર સંત પુરુષોત્તમ ભગતે ઈસવીસન અઢારસો છવ્વીસમાં મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. પરમ સંત પુરુષોત્તમ ભગતને આજે આપણે ભાવથી વંદન કરીએ.